નમસ્કાર મિત્રો. મિત્રો, આજે અમે આદિવાસી એકતા પરિષદના અંતર્ગત આપણું જે ભારતીય આદિવાસી લોક સંસ્કૃતિ છે એ મહાસંમેલન આપણું અહીંયા સેલવાસ મુકામે થઈ રહ્યું છે, દાદરા નગર હવેલી મુકામે. ત્યાં આગળ તમે જોશો કે વસાવાભાઈ છે, આવ્યા છે અને એમનો જે લુક છે, ગેટઅપ છે, એમને જોઈને મારે તમને કંઈ કહેવાનું રહેતું નથી કે કઈ પ્રકારનો ગેટઅપ છે અને ખરેખર આપણને એમને જોઈને આનંદ થાય અને અચરજ પણ થાય. તો એમની પાસે થોડી માહિતી જાણે. આપનું નામ કહો.
મારું નામ અજીતભાઈ અરવિંદભાઈ વસાવા, ગુજરાત રાજ્યમાં ભરૂચ જિલ્લો, વાલિયા તાલુકો, રાજગઢ ભાગા ગામ છે મારું.
બરાબર છે, અજીતભાઈ વસાવા છે, બરાબર છે.
અમારા જ જગ્યામાં છે.
અને તમે આ રીતનો જે ગેટઅપ કર્યો છે, તમારો હેતુ શું છે જરા કહો.
મારે આજે દાદરાનગર હવેલીની અંદર એકત્રીસમી આદિવાસી સંમેલન જ્યારે થઈ રહ્યું છે ત્યારે હું પણ હું પણ એજ્યુકેટર માણસ છું. હું ડબલ ગ્રેજ્યુએટ છું.
બરાબર છે, Very good,
હું એલએલબી બીએ પણ કર્યું છે મેં.
વાહ વાહ, સરસ. હા, બરાબર છે, હા હા,
હું પ્રાથમિક ટીચરમાં પણ હતો. હું આપણા ભણેલા ગણેલા માણસોને એ કહેવા માગું છું કે તમે પણ તમારી સંસ્કૃતિ જાળવો અને સંસ્કૃતિમાં રહો, પ્રકૃતિની સાથે જોડાઈને રહો.
બરાબર છે.
તમે ભણી ગણીને કમાઈને સિટીમાં જતા રહેશો એ ત્યાં તમને સંસ્કૃતિ અને પર્યાવરણ મળવાનું નથી.
હમ, સાચી વાત છે.
જંગલમાં રહીને તમને પર્યાવરણ મળશે. ભગવાન કોને કીધો? ભ એટલે આ ભૂમિ, ગ એટલે ગગન, ત્રીજો અક્ષર આવ્યો છે વા, વા એટલે વાયુ, વાયુ એટલે પવન, પવન એટલે ઓક્સિજન, ના એટલે નીર, નીર એટલે પાણી, પાણી નહીં હોય તો એ માણસ મળી જાય.
હમ, બરાબર છે. પવન, રાઈટ, બરાબર, પાણી,
એ આપણી સાથે સાક્ષાત જોડાયેલો છે.
બરાબર છે.
પછી શું કામ બધા દેવી દેવતાને પૂજા પાઠ કર્યા કરો છો બધા નકામા?
હમ,
કોઈ ગરીબને ભૂખ્યા ના આપો ને પ્રકૃતિની સાથે જોડાયેલો રહો અને આપણું પર્યાવરણ સાચવો.
બરોબર છે,
જળ, જંગલ, જમીન એ આપણું સાચવીને રાખો, નહીં તો આપણે ક્યાંના નહીં રહીએ.
બરોબર. હમ, તો આપના આ ગેટઅપની સાથે તમે ખૂબ સારો સંદેશો આપ્યો છે અને તમે મને લાગે છે તો આપણા ગુજરાતના લગભગ બધા જિલ્લા, ઇવન ભારતના રાજ્યો પણ તમે ફર્યા છો.
હા,
ક્યાં ક્યાં તમે ફરી આવ્યા છો અને આવો સંદેશો આપ્યો છે?
હું જ્યાં જ્યાં આદિવાસી મહાસંમેલન થયું છે ત્યાં દરેક રાજ્યમાં ગયો છું.
એટલે લગભગ બધા આપણા ભારતના રાજ્યોમાં તમે ગયા છો.
બધા ભારત દેશના રાજ્યમાં અને પૂર્વોત્તર રાજ્યમાં પણ ગયો છું, બધા જ રાજ્યમાં.
બહુ સરસ.
હા,
તો તમને કેવી ફિલિંગ થાય છે કે આજે તમે અત્યારે ઊભા છો, ઘણા બધા તમારી સામે કેમેરા લઈને ઊભા છે અને તમારું જે ફોટોગ્રાફ્સ તમારી સાથે ફોટોગ્રાફ પડાવે છે, તો ત્યારે તમને કેવી ફિલિંગ થાય? પ્રાઉડ, ગર્વ અનુભવો છો, કેવું લાગે છે તમને?
મને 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 ગર્વ અનુભવું છું કે મારા સમાજના લોકો મારું કલ્ચર જોઈને, મારો ડ્રેસીસ જોઈને આટલા બધા વિડીયો કરે છે, ફોટા પાડે છે.
હમ હમ હમ
એમને એવું થાય કે આ જંગલી માણસ સાથે કાથી આપણે, પણ આપણે જંગલી નથી.
હમ,
આપણે હું એમને સંદેશો આપવા માગું છું, તમે પણ ભણેલા ગણેલા માણસો છે, આપણી સંસ્કૃતિ જાળવો, કોઈ શરમ રાખવા જેવી વસ્તુ નથી.
બરોબર છે. અચ્છા, ખરે,
હું હું આ જે ગેટઅપ કરું છું, મારા મિસિસ મને જાતે તૈયાર કરે છે.
વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, વાહ વાહ, સરસ.
મારી બેબી પણ ગ્રેજ્યુએટ છે, મારો બાબો પણ ગ્રેજ્યુએટ છે, તો એ આ ગેટઅપમાં હું આવશું.
હા,
હું આજે બધું ગેટઅપ તૈયાર કરું છું, આ બધું મેં જાતે તૈયાર કર્યું છે, મારા મિસિસે તૈયાર કરવા લાગ્યું છે મને હા લોકોની વચમાં.
બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ, વાહ વાહ વાહ. હા હા, રાઈટ.
બરોબર છે. બહુ સારી આપણને પ્રેરણા મળે છે કે આપણે આપણા કલ્ચરને, સંસ્કૃતિને સાચવવા માટે આપણાથી બનતા પ્રયત્ન, આપણી અંદર જે તાકાત છે એ તાકાતને બહાર લાવી લોકો સુધી પહોંચાડીએ. એ માધ્યમ કોઈ પણ હોઈ શકે. હમણાં આજે ગેટઅપ કર્યો છે એ ગેટઅપ પણ હોઈ શકે. અત્યારે તમે જોઈ શકો પાછળ વારલી પેઇન્ટિંગ છે, તો અમે અમારા પ્રયત્નો વારલી પેઇન્ટિંગ દ્વારા કલ્ચરને સાચવી રહ્યા છે. કોઈ વક્તા છે તો સારી વાત કરીને એ પોતાનું કર્તવ્ય, ટૂંકમાં કોઈ પણ વ્યક્તિ પોતાનું કોન્ટ્રીબ્યુશન આપણા કલ્ચર માટે, સંસ્કૃતિ માટે આપી શકે. સાચી વાત?
સાચી વાત.
ઓકે, ચાલો, સરસ. આભાર આપનો, ખૂબ ખૂબ આભાર.
જોહાર, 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 જય આદિવાસી, જય.
જોહાર, જોહાર, જોહાર.